નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી, કુલ 2 બેઠકો પર રાજ્યભરમાં મતદાન શરૂ થયું છે. રાજ્યભરમાં 70થી વધારે મતદાન મથકો પર મતદાન શરૂ થયું છે. કુલ 9 બેઠકો પૈકી 6 બેઠકો બિનહરીફ જાહેર થઈ, જ્યારે એક બેઠકની ચૂંટણી માટે ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય ઠર્યા. ચાલુ વર્ષે માત્ર 2 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. રાજ્યમાંથી 10,900 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. તો એક બેઠકની ચૂંટણી માટે ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય ઠર્યા હતા. 2 બેઠકો માટે ચૂંટણી થઈ રહી છે. મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. રાજ્યમાંથી 10,900 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. કુલ 9 બેઠકો પૈકી 6 બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. એક બેઠક પર પત્રકો ગેરમાન્ય ઠરાયા છે, જેથી 2 બેઠકો પર આ ચૂંટણી થઈ રહી છે. રાજ્યભરમાં 70થી વધારે મતદાન મથકોમાં મતદાન થઈ રહ્યું છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આ ચૂંટણી છે, જેની શરૂઆત થઈ ચૂકી છે. મતદાન શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહ્યું છે. તો ટોટલ 9માંથી 6 બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. 3 બેઠકોમાંની એક કે જેમાં પત્રકો ગેરમાન્ય ઠર્યા છે અને બાકીની 2 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. 10,900 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આ ચૂંટણી છે. તો મતદાનની શરૂઆત પણ થઈ ચૂકી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. 70થી વધારે મતદાન મથકો છે કે જ્યાં વહેલી સવારથી જ મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. ટોટલ 9 બેઠકો, જેમાંની 6 બેઠકો બિનહરીફ પહેલેથી જ જાહેર થઈ ચૂકી છે. 2 બેઠકો પર ચૂંટણી યોજાઈ રહી છે. તો એક બેઠકની ચૂંટણીના પત્રકો ગેરમાન્ય ઠર્યા હતા, જેના કારણે માત્ર 2 બેઠકો પર જ મતદાન થઈ રહ્યું છે. ટોટલ 10,900 મતદારો પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરશે. તો 2 બેઠકો પરની આ ચૂંટણી છે. ટોટલ 9 બેઠકો, જેમાંની 2 બેઠકો પર મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. 6 બિનહરીફ થઈ છે. એકમાં પત્રકો ગેરમાન્ય ઠર્યા છે, જેના કારણે માત્ર 2 બેઠકોને લઈ આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. મતદાનની શરૂઆત પણ થઈ ચૂકી છે. તો 9 બેઠકો પૈકી 6 બેઠકો બિનહરીફ જાહેર થયેલી છે. મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. 70થી વધારે મતદાન મથકો છે જ્યાં ચૂંટણી થઈ રહી છે.
10,900 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આ ચૂંટણી છે. બે બેઠકો પર મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પણ થઈ રહ્યું છે. એક બેઠકની ચૂંટણી માટે ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય ઠર્યા હતા. ટોટલ 9 બેઠકો, જેમાંથી 2 પર મતદાન થઈ રહ્યું છે. 70થી વધારે મતદાન મથકો છે જ્યાં મતદાન શરૂ થયું છે.
ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી આજે યોજાઈ રહી છે. સવારે 8 કલાકેથી મતદાનની શરૂઆત થઈ છે, જે 5 વાગ્યા સુધી ચાલવાનું છે. આપ જોઈ રહ્યા છો, Ahmedabad શહેરમાં કાંકરિયા વિસ્તારની દીવાન બલ્લુભાઈ શાળા આવેલી છે, ત્યાં મતદાનની શરૂઆત થઈ છે અને એક બાદ એક મતદારો અહીંયા આવી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સૌથી રસપ્રદ જંગ માનવામાં આવે છે અને પ્રતિષ્ઠાનો જંગ માનવામાં આવે છે, કેમ કે ચૂંટાયેલા સભ્યો હોય છે, એમની સમિતિ બનતી હોય છે અને સમિતિનો રોલ મહત્વનો હોય છે. જ્યારે શિક્ષણની વાત આવતી હોય ત્યારે જે નીતિ વિષયક બાબતો હોય એ નિર્ણયો લેવામાં સમિતિના સભ્યો, એટલે કે જે આ ચૂંટણીમાં ચૂંટાઈને આવવાના છે એમની સમિતિ બનવાની છે અને સમિતિના સભ્યો નીતિ વિષયક બાબતે નિર્ણય લેતા હોય છે. મારી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, આજની ચૂંટણી છે, કયા પ્રકારની વ્યવસ્થા?
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી છે. એમાં ખંડ 7 અને ખંડ 8 માટે જ આજે ચૂંટણીનું આયોજન છે. બાકીમાં બિનહરીફ થઈ ગયું છે. તો ખંડ 7 માટે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે સરકારી શાળાના શિક્ષકો હોય છે તેમના માટેની છે. તેમાં 17 જેટલા મતદારો નોંધાયેલા છે અને એમાં કુલ 4 ઉમેદવારોને ઉમેદવારી કરવામાં આવેલી છે. અને ખંડ 8 છે એમાં સંચાલક મંડળમાંથી આજે એમને જે ઉમેદવારી કરેલી હોય છે, 3 ઉમેદવારોએ ઉમેદવારી કરી છે, તેના માટેની ચૂંટણીનું આયોજન છે. Ahmedabad શહેરનું અહીંયા દીવાન બલ્લુભાઈ કાંકરિયા જે છે એ મતદાન મથક છે, ત્યાં અમે ચૂંટણીની સમગ્ર વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને ત્યાં સ્ટાફ જે છે ખૂબ સારી રીતે એને ટ્રેન કરવામાં આવેલો છે. અહીંયા સીસીટીવી.
સંવાદદાતા અર્પિત આપણી સાથે જોડાયેલા છે. અર્પિત, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે, હાલ શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે આ ઇલેક્શનને લઈ?
હાલ દીવાન બલ્લુભાઈ કાંકરિયા વિસ્તારમાં શાળા આવેલી છે, ત્યાં મતદાન મથક પર હાજર છું અને તમે જોઈ રહ્યા છો જે રીતે કોઈ વિધાનસભા કે લોકસભા ઇલેક્શન જેવો માહોલ હોય એનાથી કમ માહોલ આ બોર્ડના ઇલેક્શનમાં પણ નથી. આનાથી વધારે માહોલ હોત, પરંતુ 6 જેટલી બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે અને હવે માત્ર સરકારી શાળાના પ્રતિનિધિ અને સંચાલક મંડળ કે જે પ્રતિષ્ઠાનો જંગ માનવામાં આવતી હોય છે અને આ વખતે સૌથી રસાકસી છે અને એ જેવી પટેલ મારી સાથે ઉમેદવાર છે. જેવી સાહેબ, આ માહોલ મેં જોયો તો મેં તો ઘણા બધા ઇલેક્શન કવર કર્યા, લોકસભા અને વિધાનસભા મને યાદ આવી ગયું.
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ 2024ની સામાન્ય ચૂંટણી અને એની અંદર સંચાલક સંવર્ગની ચૂંટણીની અંદર હું રાજ્ય સંચાલક મહામંડળના ગુજરાત પ્રદેશનો એકમાત્ર સર્વમાન્ય અને સત્તાવાર ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી છે. આજે ચૂંટણીનો દિવસ છે અને ચૂંટણી ફક્ત સંચાલક વર્ગ પૂરતી જ બાકી રહી છે. બાકીના સંવર્ગો બિનહરીફ થયાથી પણ આ ચૂંટણી 182 વિધાનસભાઓ અને 26 લોકસભાનો વિસ્તાર છે, એટલે દૂર દૂરના વિસ્તારો, આખા ગુજરાતે, સમગ્ર ગુજરાત એ ચૂંટણીનો વિસ્તાર છે. અને આજે અમે સર્વ વિસ્તારને સમગ્ર ગુજરાતની અંદર પ્રવાસ કર્યો ચૂંટણીલક્ષી, તો દરેક ઘટક સંઘોની અંદર ખૂબ જ અમને આવકાર મળ્યો અને ગુજરાતના મહામંડળની ભવ્ય વિજય થશે એવું જ અમને લાગી રહ્યું છે અને થશે જ 100% અને ભવ્ય વિજય. અને
મનુભાઈ, એ કહો કે જે તમે બે મંડળ હતા, બે મંડળ એક થયા અને એમાં પછી બળવો થયો, આખો જે ઘટનાક્રમ સર્જાયો એ પછી કેટલું કઠિન માનો છો આ ઇલેક્શન?
બે મંડળો એક થયા પછી કોઈ પણ પ્રકારની કઠિનતા અમારા માટે છે જ નહીં, કારણ કે ગઈ વખતે બે મંડળના વોટ ભેગા કરીએ તો સીધા 2000 વોટ થાય છે અને એ ગણતરી કરતા અમારા સત્તાવાર અને માન્ય ઉમેદવાર 151% જીતવાના છે.
અચ્છા મનુ દાદા, તમે તો આટલું લગભગ કોઈ અધિકારીને એટલું વર્ષો નહીં થયા હોય એટલા વર્ષ તો તમારે શિક્ષણમાં નીકળી ગયા છે. તમારો અનુભવ શું કહે છે કે શિક્ષણમાં બહુ જબરજસ્ત પોલિટિક્સ ચાલી રહ્યું છે, તો લાગે છે કે આ રાજકારણમાં વિદ્યાર્થી હિત સચવાશે?
વિદ્યાર્થીઓના હિત માટે સંચાલક મંડળ અને સર્વ સંચાલકો પ્રતિજ્ઞાબદ્ધ છે. આજના આ ઇલેક્શનમાં અત્યારે જે જેવી પટેલ તરફ ખૂબ ભારે ધસારો મતદાન માટે થઈ રહ્યો છે.
તો હિતેશભાઈ, આપ શું માનો છો આ ઇલેક્શન કેટલું મહત્વનું સંચાલકો માટે?
સંચાલકોની એકતા અને અખંડિતતા અને સંચાલક મહામંડળ સમગ્ર રાજ્ય કક્ષાએ છે તેની એકતા માટે આ ઇલેક્શન ખૂબ જ મહત્વનું છે અને સંગઠન મહામંડળે સર્વમાન્ય અને સત્તાવાર ઉમેદવાર તરીકે એકમાત્ર ડૉક્ટર જેવી પટેલને જ પસંદ કરેલા છે અને બહુ લોકશાહી પ્રક્રિયા રીતે પૂર્ણ કરેલ છે.
તો આપ જોઈ રહ્યા છો કે જેવી પટેલ અહીંયા પહોંચ્યા છે, સાથે સાથે સંચાલક મંડળના હોદ્દેદારો છે અને સમર્થકો પણ છે. જે જે સંચાલકો આવી રહ્યા છે મતદાન માટે એમને કન્વિન્સ કરી રહ્યા છે અને મતદાન જે મથક છે, જે રૂમ છે ત્યાં સુધી લઈ જઈ રહ્યા છે અને પોતાના તરફેણમાં મતદાન કરવા માટે પણ એમને વિનંતી કરવામાં આવી રહી છે. જી રૂષા.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.